જે આપનો પરિચય અને આખી ઘટના શું બની?
મારું નામ ધૈર્ય ગૌરાંગભાઈ શાહ છે. હું એકતા ઓફસેટ પ્રાઇવેટ લિમિટેડનો ડિરેક્ટર છું. આપણી ઓફિસ નડિયાદથી પીપળાતાનો રોડ છે ત્યાં આવેલી છે. આજે વહેલી સવારે વોટર જે સપ્લાય કરે છે એનો ફોન આવ્યો હતો કે તમારું શટલ તૂટેલું છે. હું વહેલી સવારે 7:15 વાગે અહીંયા આગળ આવ્યો તો શટલ તૂટેલું હતું. પછી અમે પોલીસને જાણ કરી. પછી પોલીસ આવ્યા પછી અમે અંદર પ્રવેશ કર્યો તો અમારી મશીનની મોટર, પંચધાતુ ગણપતિ જે છે એ બી લઈ ગયા છે. ચાંદીના સિક્કા છે 12 નંગ, એ બી લઈ ગયા છે.
પહેલા ચોરી
કુલ કેટલાની ચોરી થઈ?
કુલ 3.5થી 4 લાખ રૂપિયા અંદાજિત રકમ છે ચોરી થયેલી છે.
અગાઉ કેટલી વાર ચોરી થઈ તમારે?
અગાઉ એકવાર થઈ ચૂકેલ છે વર્ષ પહેલાં.
આજુબાજુ કેટલી વાર ચોરી થઈ?
બાજુમાં કૃષ્ણા ડેરીમાં 5થી 6 વખત થઈ. અઠવાડિયા પહેલાં બી એમના ત્યાંથી એસીનું કોમ્પ્રેસર લઈ ગયેલા છે.
આપણા કંઈ 4.5 લાખની આસપાસ, 4, 4.5 લાખ.
હા, 4, 4, 4.5 લાખ.
પોલીસ આવી ગઈ?
હા, પોલીસ આવી ગઈ, ડોગ સ્કોડ બી આવી ગઈ.
સીસીટીવી કેમેરા છે?
સીસીટીવી કેમેરા નથી આપણે.
કેટલા વર્ષથી ચોરીઓ થાય છે? કોઈ પકડાયું છે ખરું અત્યારે?
ના, અત્યાર સુધી કોઈ પકડાયું નથી. છેલ્લા 10 વર્ષથી કૃષ્ણા ડેરીમાં ચોરી થયેલ છે, હજુ સુધી કોઈ પકડાયું નથી.